હા, તો જય માતાજી મિત્રો, જય રામ, સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે બધા કબૂતર એને નીચે ચરવા વિયાયા છે. આપણો રોકી છે ને અત્યારમાં વિયાયો, પાછો વિયો ગયો છે. આજ છે ને આપણે નવા કબૂતર હોતક લાયા છે. રાતે આપણે એને લેવા ગયા હતા, તો તમને દેખાતા હશે. અને બે ત્રણ બચ્ચા લાયા છે અને બધાથી કબૂતર કેટલા થાય ને તમને આગળ જઈને કહીશ. અને નવા કબૂતર જો એલા હે ને બાથરૂમમાં પૂર્યા છે અને આમાં હજી નવો સેટઅપ કરવાનો બાકી છે. તો આજે ને આજ તો એ બધું ફાઇનલ કરી નાખવાનું છે. અહીંયા કણે બધી જો આ બાજુ બે પેટી રાખવાની છે, આ બાજુ પેટી રાખવાની, એની ઉપર ત્રણ ચાર ડબ્બા રાખવાના છે. પછી આપણા એને બધા કબૂતર હમાશે. પચાસ પચીસ ડબ્બા છે બરાબર, તો પચાસ કબૂતર હમાય. તો હજી હે ને પાંચ પાંચ નહીં પણ એથી હજી વધારે વીસ દસ ડબ્બા હે ને વધારે નાખવાના છે, એટલે હે ને વીસ કબૂતર ઓર હમાય. કેમ કે વીસ કબૂતર જેવા હે ને ઓલા બાથરૂમમાં નવા આપણે લાયા ને એમાં પૂર્યા છે. તો હજી બાંધવાનું બાકી છે. એ તો ભાઈની વાડીએ લેવા જવાનું છે, કેરેટ લાવવાના છે, ડબ્બા લાવવાના છે, બધું પછી લાવીને પછી આમાં હેને બાંધવાના છે. અને પછી એ નવા કબૂતર રહ્યા ને એને પછી ઉડાડવાના છે. એટલે આ કણ મેકશું, પેલા ઘડીક પાંખું બાંધવી છે બાંધશું, નગર હેને આપણે મેકી દઈશું. એટલે પછી જોઈ કે કેટલા રહે છે ને કેટલા વ્યા જાય છે મારા ધારામાં, કારણ કે એકેય હેને જાય છે નહીં. બધાય અત્યારે જેટલા લાવ્યો ને એકેયની પાંખું મેં મેં એને બાંધી, અહીંયાથી બાંધેલી હોય ને તો કાંઈ વાંધો નહીં. બાકી હું તો અહીંયા લાવીને મેકી જ દઉં એટલે સીધા હે ને એને ચબૂતરે જવું જ પડે. એટલે હે ને તો હાલો ફટાફટ એને હિતુભાઈની વાડીએ અત્યારે જવાનું છે, અહીંયા કણે પેટી લેવા જવાની છે. તો વ્લોગમાં બિના રહીજો. હાલો હાલ આવી મિત્રો. હેને આપણા ધારામાં હેને સિત્તેરથી એંશી કબૂતર લગભગ થઈ ગયા છે. એટલા હું સાંજે લાવ્યો હોય એટલે એટલા તો લગભગ ફાઇનલ નીકળશે જ. જો આ બધા ગણી લ્યો, ઉપર ગણી લ્યો, બધાથી એટલા તો ખાવા જ જોઈએ મિનિમમ. આપણે હેને આપણે ઓલો તાર ભરવાનો ચેલેન્જ રાખ્યો હતો, તો એ તાર તો લગભગ હેને આજ ભરાઈ જ જાય છે મારા ધારામાં. અને કબૂતર કબૂતરે હેને એક નંબર લાવ્યો હો બધાય. હમણાં તમને અંદર જઈને બધાય બતાવું, બાથરૂમ અંદર જઈને આ પેટી રાખી દઈને પછી બતાવું. તો વ્લોગમાં હેને કન્ટિન્યુ બિના રહીજો. આજ એને રક્ષાબંધન છે એટલે આપણે રાખડી હોતક બાંધી લીધી હતી કાલ, આપણે કાલે જ બાંધી લીધી હતી. બધાને હેને હેપી રક્ષાબંધન મારી તરફથી. ઓકે, તો ચણ હોતક બધાને જો નાખી દીધી છે. અને આ જો એક લોકલ કબૂતર આવ્યું છે, જો આમ દેખાય, જો એલી પારી ઉપર બેઠું છે. કેમ કે આ કન ચૈન નાખીને એટલે ભારી ગયું, ચણવા ચણવા આવ્યું છે. ને આ બધા જો ચણે છે અને આપણી ભૂરીન ધોરીન બધા એને ઉપર છે. ઓને નવા નવા કબૂતર લાવ્યો ને એને હોતક ઈંડા મેકી દીધા છે. અને હજી પાંચ ડબ્બા છે ને કાયમ ખાલી જ રહે, અડધા એને તાર ઉપર આ કણે અહીંયા બેવે છે અને અહીંયા રાતે બેવે છે અને અહીંયા બે છે. તો એને આજ એ ડબ્બા બાંધે એટલે એ કમ્પ્લીટ થઈ જાય. આપણો જો ભાઈ હોતક વી આવ્યો છે, અનુભાઈ, જોઈ શકો છો.
યા.
હે હે. તો તમે બધા કાયમ કહેતા હોય કે ભાઈ ચબૂતરો બનાવો, ચબૂતરો બનાવો, તો આજે ને આપણે ચબૂતરો બના બનાવી છે. જો પેલા હે ને ડબ્બા રહ્યા ને બધા નીચે ઉતારી લઈ, બધા ઉતારવા પડશે, પછી એને નવું સેટઅપ બનાવવાનું છે. તો જો મદદ માટે વિયાયા છે આપણો ભાઈ છે અને આ વિશાલ ભાઈ છે. તો હાલો હે ને આપણું કામ ચાલુ કરી. અને આપણે આ બધા ડબ્બા નીચે ઉતારી લીધા છે અને આ હાવ ખાલી થઈ ગયું છે ને કબૂતરા બધા જો હું બેસી ગયા છે. તો કાંઈ કાંઈ હે ને હું ઓલું વેલ્ડિંગ હરિયા કરવાના છે અને પછી આ આમ રાખવાના છે, પછી પછી આ ડબ્બો અધર ચડાવવાના, ત્યાં લગીને ચડાવવાના. બધા હે જો આમાં ઈંડા બચ્ચા એ બધું આમાં છે, બધું નોખું રાખ્યું અને આમાંથી કાંઈ હે નહીં, એટલે આમાં બચ્ચા ને એ બધું છે ને એટલે નોખું રાખ્યું છે. તો હાલો હે ને કાંઈ કા ફટાફટ આ બધું ટબ બધું નવો બનાવી નાખી. અને આપણે બે ખાડા કરી નાખ્યા છે. પેલા અહીંયા હતો, એક અહીંયા હતો, અત્યારે એક અહીંયા છે અને એક અહીંયા છે. ને વેલ્ડિંગ જો હજી ચાલુ છે, બખા પાડે છે. એટલે જે આ હરિયા આવે ને, જો આ જે હરિયા આવે ને એ પછી આમાં રાખીને પછી આમાં ડબ્બા આવે, એવું કંઈક છે. તો મિત્રો હે ને ડબ્બા ચડાવવા બધા મીંડા છે, અડધા બે લાઈન ચડાવી દીધી છે અને એકણે હરિયા રાખ્યા છે, અહીં હરિયો રાખ્યો છે, એટલે એની સપોર્ટમાં હે ને ઓલા નીચે આ જો આવે ને આ હરિયા એના સપોર્ટમાં રહી જાય, એટલે ડબ્બા હે ને પડે નહીં. ને ભૂરી ઘડીક થઈને એને આવે છે ને વહી જાય છે. આ કણ દાણા નાખ્યા પણ એ પાછી વહી ગઈ. હાલો હે ને ફટાફટ હે ને ડબ્બા બધા બાંધી દઈ અને સેટઅપ પૂરું કરી. ફાઇનલી મિત્રો હે ને આપણું નવું સેટઅપ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લ્યો, જોઈને કોમેન્ટ કરી નાખો કેવું છે બધું.
તો કબૂતરા જો હરવે હરવે વી આવે છે ને, બધા આંકણ વી આવે ને પછી બધાને ચૈન નાખી દે ને આમાં નવા કબૂતર રહ્યા ને એને પછી બારા કાઢી એટલે બધા એના ભેગા હે ને વયા જાય. તો હાલો હે ને બધાને પેલા આવવા દઈ. તો હેને આપણો ભાઈ બંને વી આવ્યો હે. ક્યાં હતો?
કાંઈ નહીં, એટલે તમારે કઈ આયા સ્પેશિયલ તો એ ન હોય.
એવું હે? હવાય જ નહીં. અત્યારે જો નવો સેટઅપ બનાવ્યો.
હા ભાઈ.
અત્યારે લઈ કાકા મસ્ત હતા. હાલો હે ને બધા વી આવે ને પછી બોલા નવાને કાઢી. તો જો આ બધા હે નવા કબૂતર, હવે એને હે ને બારા મેકવાના હે. હાલે બધાને હે ને પેલા કઈ કઈ બારા નાખી દે. ફાઇનલી હે ને મિત્રો નવા કબૂતરને હે ને ઉડાડ મૂક્યા હે. જો તમને આ બાજુ જો અડધા ઉડે, અડધા આ બાજુ ઉડે છે, અડધા આ બાજુ, બે આ બેઠા છે, અડધા જો આમ ઓલા ગામમાં તમને દેખાતા હશે.
વન કબૂતરા ભાઈ
એંશી કબૂતર ઉડે છે આખા ગામમાં મારા કબૂતર. એંશી કબૂતર હે ને કુલ થઈ ગયા છે બધાયથી.
ઉડે તો જાય.
જ્યાંમાં એટલા બેઠા છે, ચાર પાંચ આમ ઉડે છે, બે આય છે અને હજી એક ઘેરો આખો આમ ઉડે આગો. પચાસ પચાસ કબૂતર હજી ઉડે, જ્યાં ને ત્યાં ઉડે. જો આયો ઘેરો આયો ને, આટલા અત્યારે આપણી પાસે હે કબૂતર.
નવા આમાં અલગ અલગ ઉડે મેદાન નહીં.
કેટલા કબૂતર જો ને તું, બધી બાજુ કબૂતરા જ છે.
હા, જો અહીંયા.
જો આ ઉતરે હવે લગભગ નીચે. આમાં ત્રણ બચ્ચા લાયા છે, ઘડી કરીને આમાં મેકવાના છે. ને જો તમને કીધું તું કે આખો તાર ભરવાનો છે, હવે તો ભરાઈ જાય છે. બધા બે છે ને એટલે આખો તાર છે ને ભરાઈ જવાનો. હજી આટલા તો ઉડે છે, આટલા બેઠા છે અહીંયા અહીંયા. એંશી કબૂતર ઓછા થોડા છે. હા જયદીપભાઈ, ગમે એ બાજુ કબૂતર જ છે. ફાઇનલી મિત્રો હે ને વિયા છે હિતુભાઈની વાડીએ, આપણે રાખડી બંધાવવાની છે ને એટલે તો ફાઇનલી મિત્રો હે ને થાળી લઈ લીધી છે ને હવે આપણે રાખડી બાંધવાની છે.
સારી છે.
ત્રણ તો બાંધી દીધી છે, હજી બાંધવાની. તો હાલો મંડો બાંધવા.
આ બાજુ જવા પોજે પાવા ના હે પાછા.
અને આમાં રોકી સાહેબ ને બાંધવાની છે.
આ સાંડલો ગીરો આ માત રાખો ના રાખ.
જોઈ લે છોકરાઓ, મારું જેટલી એક વાઈન રાખડી નહીં. મિત્રો, છોટુભાઈ નું જો ફોટા શૂટિંગ ચાલુ છે. આ પછી જીતુભાઈ જો ફોટા પાડે.
બે બે હતો. હું છે ને.
હા, મારે પછી એક કાયડું આવે, એક ઢોરું આવે. મિત્રો, હવે એને આપણે રોકીને ઉડાડી છે. તો વન ટુ થ્રી સ્ટાર્ટ ગો. તો ફાઇનલી એને રોકી ઉડી ગયો છે. અહીંયા ઉડે પડખે. તું હરવું ન પાડતો. તો ઘરે છે ને વિયાયા હે કબૂતર આપણા બધા નવા કબૂતર. જો તમને બતાવું, જો પાણી પીવે ને એમાંથી એક નવું કબૂતર છે અને બાકી બધા ઉપર બેઠા એમાંથી છે. તારે બેઠા છે અડધા. અને રોકી જો આપણો વિયાયો, આપણી મોર વિયાયો છે. એટલે મિત્રો, અત્યારે આપણે ક્યાં હે તમને કોઈને લોકેશનની કાંઈ ખબર હોય તો કરી નાખો કોમેન્ટ, બાકી ન ખબર હોય તો કહી દઉં. આપણે અત્યારે હે નવા ગામ બાજુ, બામણબોર બાજુ. અહીંયાના કોઈ સબસ્ક્રાઈબર હોય તો કોમેન્ટ કરી નાખજો. આપણે ગયા તા હે ને રાખડી બાંધવા, જોઈ લ્યો. તો હાલો હવે હે ને ઘરે જવાનું હે, તો ફટાફટ ઘરે હાલ્યા જાય. ફાઇનલી મિત્રો હે ને આપણે નવા ગામથી ઘરે વિયાયા હે. જો કે આપણા ઘરે પહેલા ગયા હતા, પછી અહીંયા વારું કરીને વિયાયા હે હિતુભાઈની ઘરે. આપણે વિશાલ
હેલો મિત્રો, બધાને જય માતાજી.
વિશ- વિશાલભાઈને આપણે હે ને વિશાલભાઈને મેકવા આવ્યા હતા.
અત્યારે કે જય માતાજી. તે કામ હું થકવાડ દીધા છે.
અને આપણા છે ને નવા કબૂતર આપણે લાયા હતા, તમને દેખાડ્યા તો હશે, ન દેખાડ્યા હોય તો આપણે સવાર જોઈ લીજો. અને અડધા હે ને ઉડે ઉડવા વહી ગયા છે ગામમાં, હજી આયા નથી, એટલે કાલ ઈ પણ હે ને વી આવશે. અને કબૂતરા કેવા લાગ્યા ને કોમેન્ટ કરી નાખજો. અને આપણો નવો સેટઅપ જે બીનો ને એ કેવો લાગ્યો ને એ કોમેન્ટ કરી નાખજો. તમે કેદુના કોમેન્ટ કરતા હતા કે ભાઈ નવું સેટઅપ બનાવો, નવું સેટઅપ બનાવો, તો ફાઇનલી હે ને બનાવી નાખ્યું છે, તમે જોઈ લીજો અને કોમેન્ટ એક કરી નાખજો મસ્તીની. આવો નવો હે ને તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો, એટલે તમારો ભાઈ હે ને આવા જ કન્ટેન્ટ લઈને તમારી માટે આવે. તો એક લાઈક કરી નાખજો, એક શેર કરી નાખજો. અને મિત્રો હે ને છોટું ભાઈના ઓલે હે ને ત્રણ ચાર કબૂતરા હે, પણ એ ઈંડા ઓલા બચ્ચા ઉછરી જાય ને એટલે પછી આપણે એ ચાર કબૂતર લઈ જવાના છે. પછી છોટું ભાઈનો એટલે હાવ ખાલી થઈ જાય છે.
છો બે પાછા આવી ગયા.
અને સાંજે બે પાછા વ્યા, આપણે જે લઈ ગયા હતા ને એમાંથી બે પાછા વ્યા છે. અને અહીંયા કાલ આપણે ગયા હતા કાશી પર, અહીંયાથી બધા એટલે બધા ટોટલ કબૂતર લઈને વ્યાયા છે. એ આપણા ઘરે છે, બધાથી એંશી કબૂતર થઈ ગયા છે. તમને મેં કીધું હતું એ એ પહેલાં આપણે એ વિડીયોમાં કે આપણે આખો તાર છે ને પૂરો કરવાનો છે, તો ફાઇનલી તાર છે ને આખો કબૂતરનો ભરાઈ ગયો છે. આજ રક્ષાબંધન હતું તો બધાને હેપી રક્ષાબંધન. જો આપણે આટલી રાખડી બાંધી છે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છ જેવી બાંધી છે. તો બધાને મારા તરફથી એને હેપી રક્ષાબંધન. આજનો વ્લોગ છે ને આ સુધી. વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને કરી નાખજો એક લાઈક અને ચેનલને કરી નાખજો એક સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય. સપોર્ટ કરતા રહીજો, ભલે જાઓ.